કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આગળ ખેડૂત મિત્રો, આજની તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ શનિવાર. રાજકોટ એક હજાર પાંચસો ને ત્રેપન રૂપિયાથી બે હજાર ને એક અગિયાર રૂપિયા. સાવરકુંડલા એક હજાર છસો ને એકાવન રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. પોરબંદર એક હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. મોરબી એક હજાર પાંચસો ને દસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચીસ રૂપિયા. જેતપુર એક હજાર ચારસો ને બાવન રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. જામજોધપુર એક હજાર પાંચસો ને સાઠ રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. વિસાવદર એક હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એક હજાર ને નવસો રૂપિયા. જામખંભાળિયા એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. ધારી એક હજાર છસો ને પચીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંદર રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને પંદર રૂપિયાથી એક હજાર સાતસો ને વીસ રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. તળાજા એક હજાર પાંચસો રૂપિયાથી બે હજાર ને દસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં આગળ બન્યા રહેજો ખેડૂત મિત્રો. જસદણ એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા. જુનાગઢ એક હજાર છસો ને અગિયાર રૂપિયાથી બે હજાર રૂપિયા. અમરેલી એક હજાર છસો ને પંદર રૂપિયાથી એક હજાર નવસો ને દસ રૂપિયા. દાહોદ એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને એકાવન રૂપિયા. જામનગર એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી બે હજાર એકસો ને એક રૂપિયો. કાલાવડ એક હજાર પાંચસો ને બાવન રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. સમી એક હજાર ચારસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો ને પચીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળે. અને તમે ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.